મંડાર પોલીસે ગુજરાત બોર્ડર નજીકથી રૂપિયા 8 લાખની રોકડ ઝડપી કાર્યવાહી હાથ ધરી. લોકસભાની ચૂંટણીને કારણે રાજ્યની આંતર સીમાઓ પર ચાંપતો બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને દરેક ગતિવિધિ પર ચાંપતી નજર રાખવા પોલીસને પણ સૂચના આપવામાં આવી છે. પ્રશાસનને રોકડ વ્યવહારો સામે પગલાં લેવાનો પણ નિર્દેશ આપવામાં આવ્યો છે. જે અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા નિર્ધારિત મર્યાદા કરતાં વધુ નાણાં મળી આવે તો જપ્ત કરવામાં આવે છે અને કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત રાજસ્થાનની મંડાર પોલીસે ગુંદરી મંડાર બોર્ડરની રાજસ્થાન સીમા ખાતેથી રૂપિયા 5,40,000 અને વાછોલ પાટિયા પાસેથી રૂપિયા 2,60,000નો મુદ્દામાલ કબજે કરવાની કાર્યવાહી હાથ ધરી હતી અને કલમ 102 હેઠળ જપ્ત કરી રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશનના અધિકારી રવિન્દ્રપાલસિંહ રાજપુરોહિતને આગળની કાર્યવાહી હાથ ધરી છે.